નમસ્કાર દર્શક મિત્રો, S live ચેનલની અંદર આજે આપણે મા જગદંબાના દુર્ગા સપ્તશતીના એટલે કે ચંડીપાઠનું શું મહત્ત્વ છે, ચંડીપાઠ કરવાથી આપણને શું ફળની પ્રાપ્તિ થાય છે તે વિશે આપણે વિસ્તૃત માહિતી જાણીએ. શરણાગત દીનાર્થ પવિત્રાણ પરાયણે સર્વેશાતિ હરિદેવી નારાયણી નમોસ્તુતે. મા જગદંબાનો ચંડીપાઠનો આ શ્લોક છે. ચંડીપાઠ એટલે માતાજીનું પ્રત્યક્ષ વાંગમય સ્વરૂપ. ચંડીપાઠ કરવાથી મલિન તત્વોની રક્ષા થાય છે, ઘરનું વાતાવરણ મંગલમય બને છે, સુંદર વિચારોની પ્રગતિ થાય છે. શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપના પૂજા કરવાથી તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. ચંડીપાઠ એટલે માતાજીનું પ્રત્યક્ષ વાંગમય. ચંડીપાઠ કરવાથી મલિન તત્વોની રક્ષા થાય છે, ઘરની અંદર સુંદર રમ્ય અને શ્રદ્ધા ભાવ જાગે છે. માતાજી વાણીથી એનું વર્ણન કરી શકાય તેને વાંગમય સ્વરૂપ કહેવામાં આવે છે. જેમ શ્રીમદ ભાગવત ભગવાન શ્રી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ છે, તેવી જ રીતે દુર્ગા સપ્તશતી ચંડીપાઠ એ માતાજીનું વાંગમય સ્વરૂપ છે. નવચંડી યજ્ઞ હોય એટલે માતાજીના એક એક શ્લોકથી યજ્ઞની અંદર આહુતિ આપવામાં આવે છે. તેમાં પાયસ એટલે કે ભાત, તલ, સરસો મિશ્રણ કરી અને માતાજીને યજ્ઞમાં આહુતિ આપવામાં આવે છે. માતા પરદેવતમ, માતાથી કોઈ મોટું દેવ નથી. કોઈ પણ ધર્મ હોય તો પહેલાં માતાજીની આરાધના તો થાય થાય ને થાય જ. જેમ આપણે જગદંબાની પૂજા કરીએ, વૈષ્ણવો યમુનાજીની પૂજા કરે, જૈનો પદ્માવતીની પૂજા કરે, ખ્રિસ્તનો મધર મેરીની પૂજા કરે. શક્તિ વગર કશું શક્ય નથી, તો આ બધી શક્તિઓ છે એમની.
આદ્ય જગદગુરુ શંકરાચાર્યએ કહ્યું છે, ગતિ સ્વમ ગતિ સ્વમ તમેકા ભવાની. હે માતા, તારા વગર જગતમાં કોઈ છે નહીં. હે શક્તિ, તારીથી જ આ બધું ઉત્પન્ન થયું છે. શક્તિ વડે આખું જગત ચાલી રહ્યું છે. માટે માતાજીના આ વાંગમય સ્વરૂપનું ઘરની અંદર પૂજન કરવું જોઈએ. દુર્ગા સપ્તશતી ચંડીપાઠ કરવાથી ઘરમાં ધન, ધાન્ય, પુત્ર, પૌત્ર, યશ, કીર્તિની લાભની પ્રાપ્તિ થાય છે. દુર્ગા સપ્તશતીમાં 13 અધ્યાય છે. 13 અધ્યાયની અંદર એક એક અધ્યાયમાં માતાજીનું વાંગમય સ્વરૂપનું વર્ણન કરવામાં આવેલું છે. આપણે નવરાત્રિ દરમિયાન કોઈ વિદ્વાન બ્રાહ્મણને બોલાવી ઘરની અંદર માતાજીના આ પ્રત્યક્ષ વાંગમય સ્વરૂપનું પઠન પાઠન કરવું જોઈએ, કરાવવું જોઈએ. ઘરની અંદર મલિન તત્વોની રક્ષા થાય છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ચંડીપાઠ જ્યારે ભૂદેવ પાસે કરવામાં આવે, બ્રાહ્મણ પાસે, પંડિત પાસે કરાવવામાં આવે છે, ત્યારે એકાગ્ર મનથી માતાજીનું સ્મરણ કરતા રહેવું. ચંડીપાઠ પૂર્ણ થઈ જાય ત્યારે બ્રાહ્મણને બ્રહ્મભોજન, દાન, દક્ષિણા, વસ્ત્ર અર્પણ કરી અને વિદાય કરવા જોઈએ. માતાજી પ્રત્યક્ષ કહે છે કે જે વાંગમય સ્વરૂપનું પૂજન કરે છે એના ઘરમાં હું વાસ કરું છું. આમ સમગ્ર વર્ષ દરમિયાન જો આપણે આ ચંડીપાઠનું પાઠ કરાવે તો વધારે સારું. ના શક્ય હોય તો નવરાત્રિ દરમિયાન આ માતાજીના વાંગમય સ્વરૂપનું પૂજન કરવું જોઈએ, પાઠન કરાવવું જોઈએ. મા જગદંબા આપ સર્વની મનોકામના સિદ્ધ કરે, આપની દરેક જગ્યાએ પ્રગતિ થાય, આપનું સ્વાસ્થ્ય સારું રહે તેવી મા જગદંબાને પ્રાર્થના. જય અંબે.